પણ હું ઘણીવાર કહું છું, પ્રેમના ગીતો બધાય ગાય, એને આપણા હજારો વંદન, આપણા હજારો સલામ, પણ મારો જીગો ગાય એવા કોઈનાથી સાહેબ યાર. ઉમેશભાઈ, જીગો ગીત ગાય અને તમને એમ થાય કે સાલું જિંદગીમાં પ્રેમ નથી કરવો, આવું તમે પ્રતિજ્ઞા લઈને બેઠા હોય, પણ એકવાર જીગાને સાંભળી લ્યો એટલે એમ થાય કે સાલું કંઈક થાય તો કરી લેવાય હો. ઘા થઈ જાય યાર. હમણાં જેની બીજ આવે છે, ખીજ જેની ખટકે નહીં, જેની રુદિયે કાયમ રીજ, આવી મઢડા વાળી માતની આવી હરમળ હોનલ બીજો. જ્યારે જાન્યુઆરીમાં બીજ આવે છે જગદંબાની, હમણાં ટૂંક સમયમાં, ત્યારે સોનબાઈમાં માટે હે હજાર હાથ વાળી, હે જગદંબા, હે માં મઢડા વાળી, શું કીધું? મઢડે તું પ્રગટી માત હોનલ ચારણો અમજાવવા, દુખી ગયા દેવજી મારા ફરીથી પ્રગટાવવા, દૂષણ તજોને દેવતાઓ સનેથી અમજાવતી. મઢડાઈ વાળી માત હોનલ રહેમ નજર્યું રાખતી માં, રહેમ નજર્યું રાખતી માં, રહેમ નજર્યું. शिकारी तो हम भी है जनाब, हम कुत्तों का शिकार नहीं करते यार। ભાઈ નામલા માણતા ધરા ધમકી સાબતી ધણી ધમકી દાદી કોટરા મરાજ કોળ ચમકે વાસે જાળી હુજલી ધંધા દદી બ્રહ્મ વાળા વાળા ડાળા ગતિ વાળા મોર બાપજી આકડા વાળા ડાક કાન સોરી વંદા ફોલગી આખડી વાળા મોરલા કરોડ આય ભાલા વાલા લટકે કે કોરોના હોલગી ભજે જટા લાગે નહીં પટા લાગે નહીં પટા લાગે. સતી ઢાલરા તમા કરે પાટ તારા ગાળી હસે ડાળ સકા બધી તાહળી રા હો બધા ડાબલા થોડા રોમ લન નાળા તોડ સાદે પાળ અંજલિ મંગલિકા પાણી મોકલે બખાણી આમ જાંગલા ઠોકરા ધારા પૂછ રાજપાટ કહેવાળી ભેજનારા હોવા રણા લીએ કાજુ ધડકે ધરસ વાત રાવ કી દબાટ વાત રાવ કી દબાટ. એ દાન ધરા રાટ ભલી આમણી રતન પાકતા આવા, યા રતન પાકતા આવા. આ અમારા મહેશદાનજી છે મંજીરા વગાડી, બાજુમાં મગન દાદા છે. આની ઉંમર મગનલાલની 75 વર્ષ છે યાર, આમ તો 76. હજી તમે એને એમ થાય કે તમને 76 વર્ષે જો આ ઝપટું આટલી કરે છે, આની જુવાની હું નહીં કર્યું આને. આ મગનલાલ એ ધન્ય ધરા ઓ રટ ભલિયામણી રતન પાકતા આવા, યા રતન પાકતા આવા. એ ધન ધરા ગુર્જર ભલિયામણી રતન પાકતા આવા, યા રતન પાકતા આવા, યા રતન પાકતા. રાણો મારો રાણાની રીતે રે. એને નથી કરવી કોઈની હાજી રે. હાજી હાજી કરીને જીવવું હોય તો તો દોઢ વર્ષ તમને કોઈ નડે જ નહીં યાર. ઝવેરચંદ મેઘાણી કહેતા, ધરા પર મારે કોઈ શત્રુ નથી એવા કાયરો અહંકાર કરતા. બાયલા એમ કે અમારે એકચ્યુઅલી કોઈ સાથે વાંધો નથી, મરદ માણાને તો વાંધા હોય જ યાર. ધરા પર મારે કોઈ શત્રુ નથી એવો કાયરો અહંકાર કરતા. પણ જે મરદ હોય, પોતાની ઈચ્છામાં પોતાના માર્ગે હાલવા વાળો હોય, એને તો ક્યાંક ને ક્યાંક સાચી વાતમાં વાંધા થતા હોય યાર, એવું મેઘાણી કહેતા. અને એ માટે પોતાના ચિત્તોડના ગઢને મેલી, પોતાના આજની તારીખમાં કોઈક ચિત્તોડ જાઓ, કોઈક ઉદયપુર જાઓ, ખાલી તમે જોજો તો ખરા, કિલ્લા સામે નજર તો કરો. એક બંગલો મૂકી દીધો મને તમને ગમતું ન હોય, એક સારું મકાન મૂકી દીધું હોય મને તમને નીંદર ન આવતી હોય, આખું ચિત્તોડ મૂકી દીધું. અને રાણાને કોઈ કાનમાં કીધું કે રાણા પ્રતાપ, ચિત્તોડ શું કામ મૂક્યું? કે સોમાનની વાતમાં કોઈ દી રાણો સમાધાન ન કરે યાર. ચિત્તોડ મૂકવું પડે તો મૂકી દઉં, પણ અકબરની કચારીમાં જો કુર્નસ કરવાના દી આવે ને તો તો રાજપૂતા ઉપર ધૂળ ફરી જાય, રાણો કોઈ દી નમે નહીં યાર.
એને નથી કરવી કોઈની હાજી રે, એને કરવો એક લાંગજી રાજી. અને હવે અકબર તું, એ અકબર તું સલામની આશા રાખતો હોય ન્યા રાખજે બીજે રે.
શું કામ?
એ હવે રાણો મારો રાણાની રીતે રે, એ હવે રાણો મારો રાણાની રીતે. બોલીએ વાળીનાથ મહાદેવની, કપિલેશ્વર મહાદેવની, મોગલ માતની, બોલો વડવાળા દેવની. હરિ ઓમ નમઃ પાર્વતી પતાય. હર હર મહાદેવ, મહાદેવ.